અને હવે સમાચારો જોઈએ વિસ્તારથી. મહીસાગર જિલ્લામાં ભારે વરસાદના લીધે નદી નાળા છલકાઈ ગયા છે. વરસાદના વિરામ બાદ ઝરણા વહેતા થતા નયનરમ્ય દ્રશ્ય સામે આવ્યા. ત્યારે ખાનપુરનો વાવકુવાનો ધોધ જીવંત થતા આહલાદક દ્રશ્ય જોવા મળ્યા છે. પાણીની આવક થતા વાવકુવાનો ધોધ જીવંત થયો છે. તો સતત વરસાદના કારણે જે આ ધોધ છે તે જીવંત થયો છે. ઝરણા વહેતા થતા નયનરમ્ય દ્રશ્ય સામે આવ્યા છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, વીટીવી પર એક્સક્લુઝિવ આ દ્રશ્ય જોઈ રહ્યા છો. ખાનપુરનો વાવકુવાનો જે ધોધ છે તે જીવંત થયો છે અને ભારે વરસાદના લીધે નદી નાળા છલકાઈ ગયા છે. તો મહીસાગરમાં વાવકુવાનો ધોધ જીવંત થયો છે. ખાનપુરનો વાવકુવાનો ધોધ જીવંત થયો, જેના આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. આપ જે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ભારે વરસાદના લીધે જે નદી નાળા છલકાયા છે ને તેના કારણે ઝરણા વહેતા થતા નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. વાવકુવાનો જે ધોધ છે તે જીવંત થયો છે અને વધુ વરસાદ પડવાના કારણે આ વાવકુવાનો ધોધ સક્રિય થયો છે. ત્યારે ભારે વરસાદના લીધે નદી નાળા છલકાયા. મહત્વની વાત એ છે કે વધુ વરસાદ પડવાના કારણે ઘણી જગ્યાએ કહેર વર્તાઈ છે, તો ઘણી જગ્યાએ આ પ્રકારે નયનરમ્ય દ્રશ્યો પણ સર્જાયા છે. મહત્વની વાત એ છે કે ગુજરાત પર જે રીતે મેઘરાજા મહેરબાન થયા હતા, પરંતુ હવે તેઓ કહેર વર્તાવી રહ્યા છે. ઘણી જગ્યાએ વરસાદ જે પડ્યો છે જેના કારણે જે નદી નાળા સુકાઈ ગયા હતા તે પણ હવે જીવંત થયા છે. ઘણા બધા જગ્યાએ ધોધ પણ જીવંત થયા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિશાલ પાસેથી. વિશાલ, વધુ વરસાદ પડવાના કારણે આ ધોધ સક્રિય થયો છે, નદી નાળા છલકાયા છે, શું વધુ માહિતી?
જી મિથુન, ખાસ કરીને મહીસાગર જિલ્લામાં જે રીતે ભારે વરસાદ વરસ્યો હતો અને હાલ જે રીતે વરસાદે વિરામ લીધો છે ત્યારબાદ જે નયનરમ્ય દ્રશ્યો સામે આવે છે. ખાસ કરીને મહીસાગર જિલ્લાના જે ખાનપુર તાલુકાનો જે વાવકુવાનો ધોધ છે તે જીવંત બન્યો છે. જે ધોધ છે જે ચોમાસા દરમિયાન જ જીવંત બનતો હોય છે. ખાસ કરીને સ્થાનિક ગ્રામજનો વાવકુવાનો ધોધ નિહાળવા માટે પહોંચ્યા છે. જે નવા નીર આવતા વાવકુવાના ધોધના આહલાદક દ્રશ્યો હાલ સામે આવ્યા છે. જી મિથુન.
જી, આભાર વિશાલ માહિતી આપવા બદલ.